નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે iti માં ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની mcq પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર એકમાં ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ તો આર્ક welding દરમિયાન કયા કિરણો ઉત્પન્ન થાય છે? વિકલ્પ ક્ષ કિરણો, આલ્ફા કિરણો, અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણો કે ગામા કિરણો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આર્ક welding દરમિયાન છે એ અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણો ઉત્પન્ન થાય છે. અલ્ટ્રાવાયોલેટ કિરણોને ગુજરાતીની અંદર પાર જાંબલી કિરણો કહે છે અને ઇન્ફ્રારેડ કિરણોને ગુજરાતીની અંદર પાર રક્ત કિરણો કહે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding દરમિયાન ગળાના અને છાતીના ભાગોના રક્ષણ માટે શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ leather cap, leather apron, leather gloves કે હેન્ડ સ્ક્રીન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, welding દરમિયાન ગળાના અને છાતીના ભાગોના રક્ષણ માટે લેધર એપ્રોન એટલે કે ચામડાના એપ્રોનનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding દરમિયાન આંખ અને ચહેરાનું રક્ષણ કરવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ welding hand screen, welding helmet screen, A અને બી બંને કે ચીપિંગ ગોગલ્સ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે welding દરમિયાન આંખ અને ચહેરાનું રક્ષણ કરવા માટે તમે welding હેન્ડ સ્ક્રીન અથવા તો welding હેલ્મેટ સ્ક્રીન બંનેનો ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આર્ક welding દરમિયાન ઉડતા ધાતુના નાના તણખાને શું કહે છે? વિકલ્પ સ્ટબ, સ્પેટર્સ, સ્લેગ કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, આર્ક welding દરમિયાન ધાતુના નાના તણખા ઉડતા હોય છે એને સ્પેટર્સ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગેસ welding માં સિલિન્ડરના વાલ્વ ખોલવા માટે શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ ring spanner, fix spanner, cylinder key કે એડજસ્ટેબલ સ્પેનર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગેસ welding માં સિલિન્ડરના વાલ્વ ખોલવા માટે સિલિન્ડર કીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આર્ક welding પછી વેલ્ડ સપાટી ઉપર જમા થતી પોપડીના સ્તરને શું કહે છે? વિકલ્પ સ્ટબ, સ્પેટર્સ, સ્લેગ કે ફ્લક્સ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, આર્ક welding પછી વેલ્ડ સપાટી ઉપર જે કાળી પોપડી જમા થાય છે તેને સ્લેગ કહેવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding દરમિયાન ઉમેરવામાં આવતી વધારાની ધાતુને શું કહે છે? વિકલ્પ flux metal, filler metal, stub metal કે બેઝ મેટલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. welding દરમિયાન જે તમારે વધારાની ધાતુ ઉમેરવી પડે છે એને ફિલર મેટલ કહેવામાં આવે છે અને ફિલર મેટલ જે છે એ ઇલેક્ટ્રોડના સ્વરૂપે હોય છે, વાયરના સ્વરૂપે હોય છે કે આ પ્રકારે જે વાયરનું બંડલ હોય ગોળ એ પ્રકારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇલેક્ટ્રોડના વપરાશ પછી વધતા નાના ટુકડાને શું કહે છે? વિકલ્પ સ્ટબ, સ્પેટર્સ, ફ્લક્સ કે ફિલર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. ઇલેક્ટ્રોડ જે છે એનો તમે ઉપયોગ કરો પછી પાછળનો જે નાનો ટુકડો છેડો વધે છે એને સ્ટબ એન્ડ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding દરમિયાન વેલ્ડનું વાતાવરણ સામે રક્ષણ મેળવવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ filler metal, flux, base metal કે ચીપિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ફ્લક્સ. welding દરમિયાન વેલ્ડનું તમારે વાતાવરણ સામે રક્ષણ મેળવવું હોય ત્યારે ફ્લક્સનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જ્યારે તમે ઇલેક્ટ્રોડ વાપરો છો તો ઇલેક્ટ્રોડ ઉપર આ પ્રકારે સફેદ અથવા તો અન્ય કલરનું ફ્લક્સ જે છે એ લગાવવામાં આવેલું જ હોય છે અને જ્યારે તમે ગેસ welding કરો છો ત્યારે અલગથી જે છે એ ફ્લક્સ ઉમેરવામાં આવતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં જે મેટલને એકાબીજી સાથે જોડવાની છે તેને શું કહે છે? વિકલ્પ filler metal, base metal, parent metal કે બી અને સી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. welding માં જે મેટલ એટલે કે જે ધાતુને તમારે એકાબીજી સાથે જોડવાની છે એને બેઝ મેટલ અથવા તો પેરેન્ટ મેટલ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જે welding માં બેઝ મેટલને પીગાળ્યા વગર એકાબીજી સાથે જોડવામાં આવે છે તેને શું કહે છે? વિકલ્પ fusion welding, pressure welding, non fusion welding કે એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, નોન ફ્યુઝન welding. એટલે કે જે welding માં બેઝ મેટલને તમે પીગાળતા નથી અને એકાબીજી સાથે જોડી દો છો ત્યારે એને નોન ફ્યુઝન welding કહેવામાં આવે છે અને જે welding ની અંદર તમે બેઝ મેટલને પીગાળશો અને ત્યારબાદ એકાબીજી સાથે જોડશો તો એને ફ્યુઝન welding કહેવામાં આવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રોજેક્શન welding એ ખાલી જગ્યા welding નો પ્રકાર છે. વિકલ્પ electric arc, gas, electric resistance કે ફ્રિક્શન.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, પ્રોજેક્શન welding એ ઇલેક્ટ્રિક રેઝિસ્ટન્સ welding નો પ્રકાર છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વેલ્ડ થયેલ સપાટી ઉપરથી સ્લેગ દૂર કરવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ chipping hammer, wire brush, A અને બી બંને કે ટોંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એ અને બી બંને. એટલે કે વેલ્ડ થયેલી સપાટી તમે welding કરી દીધું છે, ત્યારબાદ સ્લેગ દૂર કરવો છે તો ચીપિંગ હેમર અને વાયર બ્રશ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding કરેલી ગરમ ધાતુને પકડવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ અર્થ ક્લેમ્પ, ટોંગ, ઇલેક્ટ્રોડ હોલ્ડર કે હેન્ડ ગ્લોવ્સ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, welding કરેલી ગરમ ધાતુ છે એને પકડવા માટે ટોંગનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઇલેક્ટ્રોડ હોલ્ડર કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? વિકલ્પ કોપર, સિલ્વર, આયર્ન કે જસત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઇલેક્ટ્રોડ હોલ્ડર જે છે એ કોપર કહેતા તાંબામાંથી બનાવવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં રૂટ ગેપનું સેટિંગ ક્યારે કરવામાં આવે છે? વિકલ્પ welding પહેલા, welding દરમિયાન, welding પછી કે welding ના ફિનિશિંગ દરમિયાન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, welding માં રૂટ ગેપનું સેટિંગ જે છે એ welding કરતા પહેલા છે એ કરવામાં આવતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઇલેક્ટ્રોડ હોલ્ડરની સાઇઝ કયા પરિબળના આધારે નક્કી થાય છે? વિકલ્પ વોલ્ટેજ, એમ્પિયર, જૂની પહોળાઈ કે ઇલેક્ટ્રોડની લંબાઈ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઇલેક્ટ્રોડ હોલ્ડરની સાઇઝ જે છે એ એમ્પિયરના આધારે નક્કી કરવામાં આવે છે. એટલે કે ઇલેક્ટ્રોડ હોલ્ડર જે છે એ કેટલા એમ્પિયર સુધીનો કરંટ છે એની અંદરથી પસાર થવા દે છે એના આધારે એની સાઇઝ નક્કી કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ, welding કેબલની સાઇઝ કોના આધારે નક્કી થાય છે? વિકલ્પ વોલ્ટેજ, એમ્પિયર, કેબલનો આડછેદ કે કેબલની લંબાઈ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, welding કેબલની સાઇઝ જે છે એ કેબલના આડછેદના આધારે નક્કી થાય છે. મતલબ કે કેબલ જે છે એનો આડછેદ એટલે કે તમે એને વચ્ચેથી કાપી નાખો અને ગોળાકાર ભાગ જે વધે એની સાઇઝ કઈ છે એના આધારે જે છે એ કેબલની સાઇઝ નક્કી કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ઇલેક્ટ્રોડ કેબલ કરતાં અર્થ કેબલની સાઇઝ ખાલી જગ્યા હોવી જોઈએ. વિકલ્પ ઓછી, વધુ, એક સરખી કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઇલેક્ટ્રોડ કેબલ અને અર્થ કેબલ જે છે એ બંનેની સાઇઝ જે છે એ એક સરખી હોવી જોઈએ.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓક્સિજન સિલિન્ડરનો કલર કેવો હોય છે? વિકલ્પ કાળો, લાલ, મરૂન કે વાદળી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઓક્સિજન સિલિન્ડરનો કલર જે છે એ કાળો હોય છે. ઓકે મિત્રો, તો આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમને આ પ્રકારના વીડિયો પસંદ હોય તો વીડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો.